આજે જ તમારી નજીકના જેકે ટાયર સ્ટીલ વ્હીલ સ્ટોરની મુલાકાત લો.
आपके कलीग्स भी आपका परिवार है. इनकी सेफ्टी से समझौता? नो चांस. इसीलिए पॉलीकैब ग्रीन वायर्स, इनके सुपीरियर इंसुलेशन इमरजेंसी में दे कम धुआं. Polycab Green Wires, India safe happy connection.
હાય, કઈ કોલેજ? ક્યારેય ડ્રોપ જોઈતો હોય તો મમ્મી
અને તારી પ્રોફેસર પણ.
પ્રોફેસર.
હળદર અને ચંદનના ગુણ સમાવે સંતૂર, ત્વચા કંઈક ઓર નિખારે.
આપણે ત્યાં દરેક રસ્તાનું નામ હોય કે ના હોય, દરેક સંબંધનું નામ જરૂર હોય છે. ક્યાંક ફૂફા, માસી, દાદોભાઈ, તો ક્યાંક વહિની અને બૌદી. દરેકની પોતાની ખાસિયત છે અને દિલમાં એક જગ્યા પણ. આપણા આ જ સંબંધોથી અમે શીખીએ છીએ આપથી સંબંધ નિભાવવું. ફેડરલ બેંક, સંબંધ આપથી છે, માત્ર એપથી નહીં.
आज है गुड फूड खाने का मूड, टेस्ट का, हेल्थ का, मम्मी का सीक्रेट मालूम, खाने का लेटेस्ट ट्रेंड, मम्मी रानी और मैं, रानी प्रीमियम एडिबल ऑयल.
મૂલ્યવાન ભરોસા, મૂલ્યવાન તેલ.
अपनी लाडली की सेफ्टी से समझौता? No chance. इसीलिए पॉलीकैब ग्रीन वायर्स, इसमें है 99.97% हाई कंडक्टिव प्योर कॉपर. ये साधारण वायर्स के मुकाबले जल्दी गर्म नहीं होते. Polycab Green Wires, India safe happy connection.
हर स्वाद में बसा, हर दाद में बसा, ये मेरा चीज है.
50 सालों से जो बना इस देश की शान, वो है अमूल चीज.
बादशाह ओ बादशाह, बादशाह ये बादशाह, बादशाह ओ बादशाह बादशाह.
मुझे बुलाया?
मैंने तुझे बुलाया नहीं, बादशाह की खुशबू से तू बच पाया नहीं. रजवाड़ी है ये गरम मसाला, असली मसालों का है खजाना. बादशाह ओ बादशाह, बादशाह ये बादशाह बादशाह.
इस खाने वाले बादशाह का जवाब नहीं. स्वाद सुगंध का राजा, बादशाह बनाए बढ़िया खाना, बादशाह मसाला.
પપ્પા, ચાલો સ્કૂલ.
આજે ફરીથી લેટ.
ભાઈ ડોલ.
આજે બાઈએ બાય બાય કહી દીધું.
સૂરજ, નાસ્તો.
પત્નીનો પ્રેમ આજે પ્લેટમાં જ રહી જશે. દરરોજની કબજિયાત રોગનું કારણ બની શકે છે. તેથી જ સોફ્ટોવેક 100% આયુર્વેદિક ફોર્મ્યુલા અને ઇસબગુલ ફાઇબર પ્લસ સાથે અન્ય નેચરલ એક્ટિવ્સ પણ, જે આપે દરેક સવારે પેટ સાફ થવાનું પૂરું સેટિસ્ફેક્શન. હવે દરરોજ સવારે ટાઈમ પર સોફ્ટોવેક. રહો હળવા, જીવો ખુલીને.
ત્યારે હિન્દુસ્તાન મળે હિન્દુસ્તાનથી.
આજે જ તમારી નજીકના જેકે ટાયર સ્ટીલ વ્હીલ સ્ટોરની મુલાકાત લો.
ખેડૂતને રાત્રે પિયત માટે ન જવું પડે તેની સરકારે વ્યવસ્થા કરવાનો દાવો કર્યો છે. સરકારે આજે જે જાણકારી આપી છે એ પ્રકારે માર્ચ 2026 પહેલાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે. સાથે સરકારે એ પણ કહ્યું છે કે આવનારી રવિ સિઝન માટે ખેડૂતોને 20 નવેમ્બરથી 10 કલાક વીજળી અપાવવાનો આજે નિર્ણય થયો છે. સરકારના નિર્ણયથી જીરું પકવતા ખેડૂતોને ફાયદો થશે. કૃષિ પેકેજ અંગે એ પણ કહેવાયું છે કે અત્યાર સુધીમાં 16 લાખ અરજીઓ આવી છે. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના 1.25 લાખ ખેડૂતોની અરજી આવી છે. ટેકાના ભાવે મગફળી વેચવા 9,31,000 ખેડૂતો નોંધણી કરાવી છે. અત્યાર સુધી 70,000થી વધુ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદાઈ છે. હવે ખેડૂતોના હિતમાં આપની ચેનલ ABP અસ્મિતાએ ગઈકાલે જ કરેલા કાર્યક્રમની અસર જોજો. ગઈકાલે અમે કહ્યું હતું કે સહાયનું ફોર્મ ભરવા માટે, ઓનલાઈન ફોર્મ ભરવા માટે વીસી પાસે જઈએ ત્યારે ગ્રામ પંચાયતની અંદર ખેડૂતે 100 રૂપિયા આપવા પડે છે, જે ગેરકાનૂની છે. ખેડૂત મજબૂરીથી આપે છે, પેલો જબરજસ્તીથી નથી લેતો, પણ મજબૂરીથી આપે છે. ગઈકાલે મેં આ કાર્યક્રમ કર્યો હતો. આજે સરકારે નિર્ણય લીધો છે, કલેક્ટરોને સૂચના અપાઈ છે કે ક્યાંય પણ 100 રૂપિયા લેવાની ફરિયાદ મળે તો કાનૂની કાર્યવાહી કરવી. જોઈ લઈએ નાયબ મુખ્યમંત્રી આ મુદ્દે શું કહ્યું છે. આપની ચેનલ ABP અસ્મિતાએ કાલે પ્રસારણ કરેલું હતું. આપના આશીર્વાદ, આપના વિશ્વાસથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેની શું અસર પડી છે?
એક તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ 12 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
આરામથી, આરામથી.
હા.
સામાન આપજો ને ભાઈ.
હવે આગળ શું કરવાનું છે? પેલી બિટ્ટુની કાપલીમાં જુઓ ને, ક્યાં ગઈ કાપલી?
નમસ્તે.
જી.
મને ખબર છે આ કાપલીમાં શું લખ્યું હોય છે. તમે આવો મારી સાથે. વ્હીલચેર, આ તમારો અને આ તમારો. હવે કાપલીમાં શોપિંગની વાત તો જરૂર લખેલી જ હોય છે. થોડી પેટ પૂજાની વાત કોઈ કાપલીમાં ન લખે એવું બની શકે?
ટિફિન લાવ્યા છીએ.
Thank you.
Thank you. અરે, કાપલી મળી ગઈ.
કાપલીમાં તો આ બધું લખ્યું જ નહોતું.
અમે છીએ ને તમારી કાપલી.